મારું નામ છે નાગલબેન. સાહેબને એમ કહું છું કે અમને છે ને અમારા મકાનમાં રહેવા દો. અમે માંડ કરીને કર્યું છે સાહેબ.
એક મિનિટ, એક મિનિટ ભાઈ.
શું અને અત્યારે કાગરિયા જો દઈ થશે ને તો હજી મને કાલે આવવાનું કીધું. 100 રૂપિયા ભાડું ભરીને આવી રિક્ષાનું. અત્યારે કાલે પાછો મારા ભાડું ભરીને હું આવું? અત્યારે મને કાલે કીધું કે કાલે તમે આવજો.
તમે કેટલા સમયથી માસી ત્યાં?
50 વર્ષ ત્યાં રહી છે સાહેબ.
કોઈ મકાનના પુરાવા કે એવું કઈ છે તમારી પાસે?
અમને તમારા જેવા આગળ જગ્યા લીધી હોય, લખાણ કરી દીધા હોય, એ લખાણ એથી મકાન બનાવ્યું સાહેબ.
તો ડિમોલેશન કરશે તો શું તમારું કહેવું શું?
અમારે તો સાહેબ મને કહેજો, અમારે તો છે ને એ જગ્યા અમને ત્યાં રહેવા દો, બીજું અમારે કાંઈ જોતું નથી.
તમને મકાન પણ આપવાની વાત, મકાન પણ આપવાની વાત છે, શું કહેશો તેને લઈને?
અમારા શેર ત્યાં રહેવા દો ને અમારો ધંધો ત્યાં કચરો વીણવા જાય છે સાહેબ. અમે લોખંડનો ત્યાં 50 વર્ષ ત્યાં રહી છે.
કેટલા સમયથી તમે અહીંયા રહ્યો છો? હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે અમને ત્યાં છે એ અમારું રહેવા દો.
તથાગત સૂર્યસેન છે અને હું જંગલેશ્વર વિસ્તારમાં રહું છું.
આજે અહીંયા રજૂઆત કરવા આવ્યા,
આજે અમને નોટિસો થોડાક દિવસ પહેલાં આપી હતી ને, જે એ નોટિસોનો જવાબ 29 તારીખનો આપ્યો છે. એટલે ત્રણ રીતે આપેલી છે, એક 29, 30 ને 31. એટલે હમણાં અમારો વારો 29નો હતો. આજે આવ્યા તો અમને એક ફોર્મ આપવામાં આવ્યું અને એ ફોર્મ ભરીને તમે કે આપી દો પુરાવા સાથેનું.
શું ડિમોલેશન થવાનું છે તેને લઈને શું કહેશો?
હા, ડિમોલેશન થવાનું એવું કઈ છે, બધા હવે ખબર નહીં. ભાઈ એવડો મોટો ઊભો કર્યો છે કે ડિમોલેશન કરવાનું છે, થવાનું, પણ એમણે બધાને લાગે જ નોટિસો આપી છે, તો ડિમોલેશન કેવી રીતે કરવું? અમારે શું કરવું અત્યારે?
કેટલા રહેવાસીઓ આ તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારના 35,000થી ઉપર રહેવાસીઓ છે, પણ નોટિસો અત્યારે 13,000થી ઉપર, 1300થી ઉપર આપેલી છે.
તમારું નામ?
મારું નામ અફઝલભાઈ રાવમાં.
શું કહેશો, આ રજૂઆત કરવા આવ્યા?
આજે કોઈ રજૂઆત કરવા અમે નથી આવ્યા. જે 591 જણાની પહેલી તબક્કાની નોટિસ હતી, એમાં 591 જણાને જવાબ દેવાનો હતો. આ જવાબ અંતર્ગત અમે અત્યારે અહીંયા આવ્યા છીએ. હાઈકોર્ટની અંદર રીટ પિટિશન અમે દાખલ કર્યા પછી અમને વકીલે જે જવાબ દેવામાં આવ્યો છે એ જવાબ અમે અત્યારે રજૂ કરવા આવ્યા છીએ.
આ જે ડિમોલેશનની નોટિસ મહાનગર તંત્ર દ્વારા આપવામાં આવી છે તેને લઈને શું કહેશો?
ખરેખર જોવા જઈએ તો મારું એવું કહેવાનું છે કે તંત્રના જે ખરેખર ઉપલા લેવલના અધિકારીઓ રહ્યા એ મહેરબાની કરીને અમારા વિસ્તારની અંદર હાલની પરિસ્થિતિ આવીને જોવે. અમારા વિસ્તારની અંદર 200થી 250 મહિલાઓ એવા છે જેના નાના નાના બાળકો છે ને એના ઘરમાં કોઈ કમાવાવાળું નથી. આ બીજી વસ્તુ એ છે કે 50થી 60 એવા વૃદ્ધ લોકો છે કે જેનું રોજગાર જે રહ્યું ને એ કાંઈ છે નહીં અને એની આજુબાજુના આડોશી પાડોશી શેરીવાળા જેની જમવાની એવી વ્યવસ્થા કરે છે.
આ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ છે, તમે કઈ રીતે જુઓ?
પેલી વસ્તુ એ કે મારા જ્યાં સુધી જાણમાં છે ત્યાં સુધી તમને વાત કરું કે રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ રાજકોટની અંદર છે જ નહીં. પ્રોજેક્ટ છે એ આજી નદી બ્યુટિફિકેશનનો છે અને રિવરફ્રન્ટનો જો પ્રોજેક્ટ હોય તો એની ખરી નકલું રહીને એ મારે કેવું છે કે તંત્રને, આરએમસી અને કલેક્ટર સાહેબ શ્રી રહ્યા એ મહેરબાની કરીને પ્રેસ મીડિયા મારફતે છે ને સમગ્ર જનતાને જાણ કરે, એટલે સમગ્ર જનતાને જાણ થાય ખરેખર કે રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ છે તે કે નહીં. કેમ કે જો રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ કરવામાં આવે તો અત્યારે જે વિસ્તારની અંદર નોટિસો ફાટવવામાં આવી છે એની સામેનો જે ઔદ્યોગિક વિસ્તાર રહ્યો એ ઔદ્યોગિક વિસ્તારની અંદર કેમ કોઈ જાતનું કપાત નથી રિવરફ્રન્ટ હોય તો?